છત્રપાલસિંહ જાડેજા છે તેમણે ગોપાલ ઇટાલિયા પર જુદુ ફેંકી પોતાનો ગુસ્સો નીકાળ્યો હતો ઘટનાની વિગતે વાત કરીએ તો જામનગરમાં આજે આમ આદમી પાર્ટીની જનસભામાં કોંગ્રેસના કાર્યકરે વિસાવદના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા કરતા હોબાળો થયો હતો જે બાદ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ કાર્યકર્તાને માર મારતા મામલો બિચક્યો હતો મહત્વનું છે કે ગોપાલ ઇટાલિયાએ વર્ષ બે હજાર સત્તરમાં તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર જૂતાનો ઘા કર્યો હતો કોંગ્રેસના કાર્યકર્તા એ ગોપાલ ઇટાલા પર જૂતાનો ઘા કરતા કાર્યક્રમમાં રહેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છત્રપાલસિંહ પર તૂટી પડ્યા હતા અને ઢોર માર માર્યો હતો આ દરમિયાન પોલીસે 15 થી 20 મિનિટ બાદ માન માન છોડાવીને જીપમાં બેસાડી જીજી હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો જામનગરમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા બાઇક રેલી અને જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું મહાપ્રભુજીની શરૂ થઈને મુખ્ય માર્ગો જેવા કે કાલાવડ નાકા દરબારગઢ ચાંદી બજાર દીપક ટોકીસ અને ગેટ થઈને ટાઉન હોલ સુધી પહોંચી હતી જે બાદ ટાઉન હોલમાં ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા થતા મામલો બિચકાયો હતો આપ વિષય પર શું વિચારો છો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો